મંગલમ સ્થૂલી ભદ્રાચાર્ય જૈનો ધર્મ ધર્મને એક મંગલ રૂપ કીધેલું. જૈનો ધર્મસ્તુ મંગલમ. કોઈ પણ ધર્મ જગતનો હોય તો તમામ ધર્મના અનુયાયીઓ એક પરિસ્થિતિ પર રહેતા હોય કે ધર્મના કારણે અમારા જીવનમાં કોઈ સેફટી એમને મળવી જોઈએ. એકવાર એક સંત પાસે ભક્ત જઈ એને પૂછ્યું કે મારે સંત બનવું છે, મને બનાવશો તમે સંત? આમ તમે પૂછો કે નહીં કોઈ મહાત્માને, સાહેબ મને દીક્ષા લેવી છે, તમે મને આપશો કે નહીં? પૂછો આમ. એટલે જોખમ કોને છે? એમ નહીં, પણ જોખમ હું તમને એમ કહું, ગાંડી છોકરી સાસરે જાય, જોખમ કોને? જોખમ કોને? છોકરા વાળાને કે છોકરી વાળાને? એટલે તમે એમ સમજો જ નહીં કે તમે અમને કહેશો અને અમે આપી દઈશું, કારણ કે અમારે ઘણા જોખમો લેવા જ નથી હોતા. સંત પાસે ગયેલા ભક્તે પ્રાર્થના કરી કે મારે સંત બનવું છે, તમે મને બનાવશો? તો કે ઓફકોર્સલી બનાવીશ તને. સારું, એક કામ કર, ગામની બહાર એક મંદિર છે, એ મંદિરમાં તું એક વર્ષની આરાધના કરીને પાછો આવ, એટલે તને હું સંત બનાવી દઉં. અને તે સમયમાં નીકળેલા પંથ ઉપર ઓલો ભક્ત, કારણ કે એને સંત બનવું છે, સંત બનવાની અત્યંત તીવ્ર ઝંખના છે, ભાવના છે. વરસ પૂરું થયું એટલે એને થયું કે ભાઈ હવે મને સંત બનાવશે, એટલે રસ્તામાંથી પસાર થાય છે. બરોબર એક બિલ્ડિંગ નીચે આવ્યા અને ઉપર ત્રીજે માળેથી એક જણાએ ઓલો કચરો સાફ કર્યો અને કચરો ઉપરથી ધાર કરતો નીચે નાખ્યો. ઓલા ભાઈના મસ્તક પર કચરો પડ્યો. એટલે ભાઈ ઉપર જોયું અને ઉપર જોઈને ઓલાને કીધું કે ભાઈ થોડુંક ધ્યાન રાખો, કોકના કપડાં બપડા બધા બગડી જાય, આવી રીતે કેરલેસ ન રહેવાય યાર તમારે. ઓકે ઓકે ઓકે, સારું. ત્યારે ઉપરવાળે જવાબ આપ્યો અને પાછા સંત પાસે આવ્યા. સંતને કીધું કે હવે શું કરો છો, મને ક્યારે સંત બનાવો છો? સંત કે હા બરોબર છે, બરોબર, હા બરોબર છે. પોલા બેન, અરે અરે ગાંડા છે, ખબર નથી પડતી, ગમે ત્યાં કચરો નાખી દે છે, થોડુંક ઉપયોગ રાખવો જોઈએ, અક્કલ ઠેકાણે જોઈએ, આવી તો કોઈના માથા ઉપર કે કચરો નખાતો હશે કે જવા દો ને, એની વાત મૂકો ને, હવે મને જલ્દી બનો, સંત ક્યારે બનાવો છો? એટલે સંતે કીધું એક કામ કર, હજી એક વર્ષની સાધના કરીને આવ.
એ ભાઈ મુલુંડ તાંબે નગાના નહોતા એટલે ગયા. મને લાગે કે તમે જેને સદગુરુને બદલાવી નાખો ખરા, તમે આપો છો કે નથી આપતા, નહીં તો બીજા પાસે વયો જાઓ છો. સંત પાસે ગયા, સંતે કીધેલા માર્ગ ઉપર એક વર્ષની સાધના કરી, આરાધના કરી, ઉપાસના કરી. બેક ટુ પેવેલિયન પાછા આવે છે. બરોબર ઘટના બની એ જ સમયમાં એ ઘર નીચે આવો, ઓલા બહેને કપડાનું ધોયેલું પાણી ઉપરથી ધાર કરતું નીચે નાખું ને એના મસ્તક પર પડ્યું. ઓલા ભાઈ ઉપર વાળીને જોયું અને બહેને કીધું કે બેન થોડુંક ધ્યાન રાખજો, બીજો કોઈ બિચારો બગડી ન જાય, અને વયા ગયા. સંત પાસે આવ્યા, ભીના કપડા સંતે જોયા, સંતે ઈશારો કર્યો, હા ઓલા બેન ચૂકી ગયા છે, એને સમજાવ્યું છે, બીજી વાર આવું નહીં કરે. હવે મને સંત બનાવો છો તમે? સંતે કીધું હજી એક વર્ષની સાધના કરીને. એક વર્ષની સાધના કરવા માટે ભક્ત ગયા છે. મનમાં એક ભાવના છે કે મારે સંત બનવું છે, મારે શાંત બનવું છે, મારે સાધક તરીકે બનવું છે. વર્ષો સુધીની આપણી આરાધનામાં હજી સુધી આપણે સાધક તરીકે બનવાનો પ્રયાસ કેટલો કે જે પરિવાર પર લાગે છે હું સાધક બની ગયો છું અને સાધકના માર્ગ પર હવે મેં ચાલવાનો સુંદર પ્રકારનો પ્રયાસ કર્યો છે. ભીતર કે પટકો ખોલ, આપણા ભીતરના પટને ખોલ્યા હોય એવા કેટલી ચર્યાઓ, કેટલા પરિવેશો આપણને મળે કે જેના કારણે લાગે હવે મારા ભીતરના સ્પંદનો બધા ખુલ્લા થઈ ગયા છે, હવે સાધકના કોર્નરમાં હું કદાચ બેસી શકું એવી મારી મનોભાવના ઉત્પન્ન અને પેદા થઈ ગઈ છે. વરસ પૂરું થયું અને સંત પાસે નીકળેલા ભક્તે ચાલવાનું ચાલુ કર્યું. બરોબર ઘર નીચે આવ્યા, ઓલા બહેને વાસણનું ગંદુ પાણી, મેલું પાણી, ગંધાતું પાણી ઉપરથી ધાર કરતું નીચે નાખ્યું અને એના માથા પર પડ્યું. ઓલા બેન દોડતા દોડતા નીચે આવ્યા, પગમાં પડ્યા અને કે પ્લીઝ યાર, કે ક્ષમા માંગુ છું કારણ મેં એવું ખરાબ કામ કર્યું, યાર રોજ હું જોઈને નાખું છું, આજે ઉતાવળ થઈ ગઈ અને જોયા વગર નાખ્યું તમારા પર પડ્યું, પ્લીઝ યાર તમે મને સોરી સોરી સોરી, મને ક્ષમા આપશો ને. ઓલા સંત બનવા નીકળેલા ભક્તે વ્યાખ્યા કરી કે ભાઈ તમે મારા ગુરુ છો, તમે મારા પર ઘણા ઉપકારો કર્યા છે, don't worry, be happy, બહુ સરસ મજાનું છે, કોઈ ચિંતા તમે કરતા નહીં. અને સંત પાસે નીકળેલો ભક્ત નીકળ્યો, સંત પાસે આવ્યો અને સંત પાસે આવી અને બેસી ગયા ખૂણામાં જઈને. સંતે જોયું સંપૂર્ણ શરીર ગંદુ ખરાબ થઈ ગયેલું છે. સંત ઊભા થયા, હાથમાં દાંડો લીધો અને કહે છે કે ક્યાં છો ઓલા બેન, ક્યાં છે? કે એને હમણાં ઠેકાણે પાડી દઉં. ઓલા કહે છે કે એ તો મારા ગુરુ છે, કારણ કે તેને ભીતરના સ્પંદન સુધી પહોંચાડવાનો મારો પ્રયાસ કર્યો. ભીતર કે પટકો ખોલ, મેં મારા ભીતરના પટના ખોલવાના, એ મારા માર્ગદાતા છે. હવે બોલવાનું બંધ છે, મને સંત બનાવો. તમારી જે કોઈ ભાવના હોય તે ખૂણામાં જઈને બેસી ગયા. હવે સંતે એને કીધું, હવે તું સંત બનવા માટે યોગ્યતા પાત્રતા વાળો છે, હવે હું તને સંત બનાવી દઈશ. વર્ષો સુધીની આરાધનાના સ્તર પર અંદરના ભીતરના સ્પંદનોને બહાર નીકળવાનો પ્રયાસ આપણો ક્યારે? સામયિક ખોટી નથી, સામયિકના ઉપકરણો ખોટા નથી, પ્રતિક્રમણ ખોટા નથી, દાન ધર્મ ખોટા નથી. તો કયો પરિબળ એવો આવ્યો કે જેના કારણે આપણને લાગે છે બધું હોવા છતાંય આપણી કોઈ પ્રગતિ કેટલી? ગતિ બહુ મહત્ત્વની છે, એને કરતાં પ્રગતિ બહુ મહત્ત્વની છે. મારી જીવનના ક્ષેત્રમાં કઈ પ્રગતિ વધી કે જે પ્રગતિના કારણે લાગે છે કે યાર હવે નહીં, હવે હું સાધક આત્મા તરીકે. તમે શેત્રુંજય ગિરિરાજની જાત્રા કરો એટલે હિંગળાજનો હડો આવે, હનુમાનનો હડો આવે અને રામપોળનો દરવાજો આવે. એટલે રામપોળના દરવાજામાં અંદર ઇન્વોલ્વમેન્ટ થાવ એટલે તાત્કાલિક બેઝ પર તમને દાદા આદિનાથ મળ્યા વગર રહી જ ન શકાય. પહેલાં તમે તળેટી પાસે હતા, આદિનાથ ભગવાન દૂર હતા. રામપોરમાં પહોંચ્યા, આદિનાથ ભગવાન નજીક આવ્યા. હવે આપણને ક્યારે લાગે છે કે ભીતરના સ્પંદનો સુધી પહોંચવાનો મારો પ્રયાસ થયો, હવે હું કમસે કમ મારી આત્માની નજીકમાં પહોંચી ગયો છું, મારા સ્વભાવથી નજીકમાં છું, હવે બહુ મારા સ્વભાવથી દૂર નથી. એવો પરિવેશ આપણા જીવનમાં ક્યારે? નંબર 1 પર ભગવાન કહે છે, તારી પાસે કયું કલેક્શન કરેલું છે, તારી પાસે સંગ્રહ કોનો કરેલો છે, સંપત્તિનો છે ને સામગ્રીનો છે, તારી પાસે એવો કયો છે કે જેના કારણે એમ લાગે છે કે તે તારી પાસે સારામાં સારી વસ્તુનું કલેક્શન સંગ્રહ કરેલો છે. આપણે માની શકીએ કે મારી પાસે બહુ સારો સંગ્રહ છે, જે સંગ્રહ મારા ફ્યુચરમાં મને યુઝફુલ થવાનો છે, એવો સંગ્રહ આપણી પાસેનો કરો કે જે સંગ્રહ આપણા ભવાંતરને સ્થિર બનાવતો હોય અથવા સદગતિને સદ્ધર બનાવતો હોય. એવા કેટલા પરિબળો આવ્યા કે જેના કારણે લાગે છે નંબર 1 પર છે કાયમ માટે આપણી પાસે અપ્રિયનું સ્મરણ થયેલું છે. જે વસ્તુ ગમતી ન હોય, જે વ્યક્તિ ગમતો ન હોય, જે સ્થાન ન ગમતું હોય, એનું વારંવાર વારંવાર સ્મરણ કરી કરી અને વર્તમાન કાળને આપણે ખરાબ બનાવતા ગયા. આપણી પાસે એવું કલેક્શન કરું, તમને પૂછું કે આ તાંબે નગરમાં, આ મુલુંડમાં ખરાબમાં ખરાબ વ્યક્તિઓ કેટલા છે, કે એમાં આપણો નંબર કેટલામાં આવે? તમને એક લિસ્ટ બનાવવા માટે આપી હોય કે તમારી બિલ્ડિંગમાં આજુબાજુમાં ખરાબમાં ખરાબ વ્યક્તિ કેટલા છે એને લખવાનું તમે ચાલુ કરો, તો એમાં નંબર કોનો આવે? આપણો કેટલામો નંબર આવે? 1થી 100માં પહેલો નંબર, 100મો નંબર કે આવે જ નહીં. મારા જેવો ડાયો ડમરો સીધો સાધો માણસ એ કંઈ જોવા જ તમને ન મળે. એકદમ સીધો સાધો, એકદમ ડાયો ડામરો. ના, આપણને લાગતું નથી કે યાર કમાલ કહેવાય. રામચંદ્રજીએ પોતાના જીવનના પરિવાર પર જે સાધકના સ્થાન પર આવ્યા અને જે સિદ્ધિના સ્તર પર આવ્યા, તો આપણી પાસે એ સિદ્ધિ કઈ, એ સાધના કયું હતું? આખું ગામ ભેગું થયું છે. ભરત જ્યારે રામચંદ્રજી પાસે આવ્યા છે અને રામચંદ્રજી પાસે આવીને જ્યારે બેઠા છે, ભરત કહે છે મને રાત્રે ઊંઘ આવતી નથી. લોકો કહે છે રામચંદ્ર હવે તમે પધારો, હવે વળી પાછા આવી જાઓ. અને ઓલી કઈ કઈ છે ને એને તો અપરાધી છે, એને સજા જ કરવાની છે.
એ સમયમાં રામચંદ્રજીએ ઓલા ભરતને પૂછ્યું, લોકોને પૂછ્યું કે આ ભરતનું રાજ સિંહાસન સત્તા કેવી ચાલે છે? બહુ સરસ મજાના, તમને લોકોને સગવડતા બહુ ઉત્તમ કક્ષાની આપી છે, કોઈ હેરાનગતિ બિલકુલ નહીં, તમને કોઈ જગ્યાએ પરેશાન કરે છે? બિલકુલ નહીં, કોઈ પ્રકારના ટેક્સ લે છે? બિલકુલ નથી લેતા. એના જેવું સૌમ્યતાવાળું વાતાવરણ, એની હાજરીમાં મારી ગેરહાજરી નોંધાઈ છે? બિલકુલ નહીં. એટલી સરસ મજાની હાજરી છે કે આપની ગેરહાજરીની કોઈ નોંધપાત્ર નથી. રામચંદ્રજી કહે છે, કેરીનું ઝાડ હોય તો એમાં કારેલા કદાપી ક્યારે હોય જ નહીં, કારણ કે કેરીનું ઝાડ છે. અગર કેરી સારી છે તો ઝાડ પણ સારું છે. અગર ભરત સારો હોય તો કૈકેયી કેવી રીતે ખરાબ હોઈ શકે? કારણ કે તેનો જ સુપુત્ર તરીકે છે. ભરત સારો છે ડ્યુ ટુ કૈકેયી સારી છે, કૈકેયી સારી છે એટલે ભરત પણ સારો છે. આપણા જીવનના પરિવાર પર એવું કયું કલેક્શન કર્યું કે જે કલેક્શનના કારણે હું સદગતિ અને પરમગતિ સદ્ધર સુધી પહોંચ્યો? રામચંદ્રજીને વનવાસ મળી ગયા પછી પણ એ કહેવા માટે તૈયાર નથી કે કૈકેયી ગુનેગાર છે, કૈકેયી મને હેરાન અને પરેશાન કર્યા, મારી સત્તા લઈ લીધેલી છે. તો આપણા જીવનના પરિવાર પર એ કલેક્શન ક્યારે કે જેના કારણે લાગે પરલોકમાં ગયા પછી મારી પાસેની આ જ વસ્તુ સાથે આવવાની છે ને, ઉદારતા આવશે, કૃપણતા એ સાથે આવશે. તો ઉદારતાનું વધારે લક્ષ્ય કે કૃપણતાનું વધારે લક્ષ્ય? આપણી પાસેનો કયો પરિવાર આવ્યો? ભગવાન કહે છે નંબર 1 પર અપ્રિયના સ્મરણને તું દૂર કરી દે. તારા જીવનના પરિવાર પર જે નબળાઈ છે ને, 24 કલાક માટે આપણે જીવનમાં હંમેશા પાસ્ટમાં જીવતા હોઈએ છીએ. ફ્યુચરમાં જીવવાની ઘટના ક્યારે કોકની પાસે અણબનાવ બની ગયો હોય અને એ અણબનાવ 2 દિવસ, 5 દિવસ, 7, 10 દિવસ સુધી એ મનમાં ને મનમાં ગુમરાઈ જ રાખતો હોય, તો એ અણબનાવને ક્યારે દૂર કરવાનો પ્રયાસ કર્યો? કોઈ પણ ચિત્રકાર હોય એની સાથે ચોક પણ હોય અને ડસ્ટર પણ સાથે જ હોય. કોઈ પણ પેન્સિલની પાછળ રબર સાથે લાગેલું હોય, રોંગ ટેક પર, રોંગ ટાઈપ પર કદાચ કોઈ જગ્યાએ આકૃતિ બની ગઈ છે, સેકન્ડ મિનિટમાં તેને સાફ કરી નાખો, તમારું ચિત્ર ક્લિયર બન્યા વગર નહીં રહી શકે. આપણા જીવનના પરિવાર પર આપણે ક્યારે લાગે છે કે મારા ભીતર પર એવું એક પણ ખોટું લખાણ, એ પણ ખોટી આકૃતિ મારે ઊભી નથી કરવી કે જેના કારણે મને લાગે છે કે મારું જીવન જબરજસ્ત ખોટું નિર્મળ બન્યા વગર ન રહી શક્યું. નંબર 1 પર છે, મારી પાસે એવું કલેક્શન કરી લઉં કે જે કલેક્શન આવી ગયા પછી મારા જીવનની ચર્યાઓને શુદ્ધ અને વિશુદ્ધતમ બનાવવાનો પ્રયાસ કર્યો છે. એક સામાન્ય કદાચ કોઈ જગ્યાએ તમે લગ્ન ઉત્સવમાં ગયા અને બાસુંદીમાં અતિશય સાકર નાખેલી છે, 32 પકવાનો છે, બાસુંદી તમને ભાવી નહીં, ઘરે આવી ગયા પછી વાત કોની ચાલે?
બાસુંદીની.
એટલે જે સારું હતું એ કે નબળું હતું યાદ શું રે?
નબળાની.
કોઈક વ્યક્તિના ઘરે વર્ષી તપ તમારે છે, એટલે ઓલાએ વિનંતી કરી કે અમારે ત્યાં પધારજો ને બેસણું કરવા માટે. તમે કે વિનંતી કરે તો હા પાડો કે ના પાડો? સમીરલાલ, તમે હા પાડો કે ના પાડો? કોઈ વિનંતી કરે કે મારે ત્યાં પધારો ને બેસણું કરવા માટે, હા પાડો ના પાડો? હે, જવાની ઈચ્છો પણ પેલી ફોર્માલિટી માટે એકવાર ના પાડો, પછી બીજી ત્રીજી વાર હા પાડો. એટલે હું તમને વિનંતી કરું તો મને હા પાડો કે ના પાડો? હું તમને એમ કહું એક બેસણનો લાભ મને તમે આપો, હા પાડો કે ના પાડો? સમીર, કદાચ કોઈ કે તમને વિનંતી કરી બેસણાની અને તમે એના ઘરે ગયા, ઓલા એ સરસ મજાનું આસોપાલવનું તોરણ બાંધ્યું છે, રંગોળીઓ કરી છે, સરસ મજાના પાટલાઓ બિરાજમાન કર્યા છે, 32 પકવાનો છે. તમે એના દરવાજે પાસે જઈને ઊભા રહ્યા, ઓલા ભાઈ છાપું વાંચી રહ્યા છે. 5 મિનિટ સુધી તમે દરવાજા પર ઓલા ભાઈના હાથમાં છાપું, એને જોયું તમે આવી ગયા છો. એટલે એ ભાઈ સ્વભાવથી વાકેફ હતા પોતાનાથી, એટલે એને કીધું છે કે ખાવા આવ્યો છે ને, ચલ ખાઈને જતો રહે. શું કરો?
દુઃખ લાગે.
હે, દુઃખ લાગે એટલે કે
દુઃખ લાગે. આવકાર ના આપે એટલે.
આવકાર ન આપ્યો એટલે. હું તમને પૂછું, એટલા વર્ષો થયા, તમારી શ્રાવિકાએ કીધું સ્વામીનાથ જમવાનો ટાઈમ થઈ ગયો છે, વેળાએ પધારો, કીધું એક વાર કીધું તમને? 12 12:30 વાગ્યા હોય અને કેવું છે કે જલ્દી જમી લો, ઓલી કામવાળી આવવાની છે. એટલે તમારું જમવાનું બહુ મહત્વનું નથી, કામવાળીનું મહત્વ છે ને. કીધું તમને એક વાર કે ચલો સ્વામીનાથ નૌકારસી છે, ચા ઠંડી થઈ છે, પધારો, કીધું એક વાર? અરે તો ત્યાં અપેક્ષા રાખવાની, ઘરમાં એકે અપેક્ષા નહીં રાખવાની. અને અમે શેના માટે ગયા હતા? ગુજરાતી ભાષા છે, વાપરવા પધારજો, લાભ આપજો, જમવા પધારો, ખાવા પધારો, આ બધા એના પર્યાયવાચી શબ્દો છે ને. એમાં એને ખોટું શું કીધું? શેના માટે ગયા હતા? ગયા શેના માટે? લાભ આપવા, જમવા માટે, ખાવા માટે. તો ભાઈ ખોટું કઈ બોલ્યા છે કે? તો ખોટું શેનું લાગે તમને?